નમસ્કાર મિત્રો, ત્રણ માસના અનાજ બાબતે રાજ્ય સરકારનો મહત્ત્વનો નિર્ણય. તો ચાલો જાણી લઈએ કે શું નિર્ણય લીધો છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો ચાલો સંપૂર્ણ માહિતી જાણીએ. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ મળવાપાત્ર વિતરણ જથ્થાની જાણકારી. તો શું છે? જૂન બે હજાર પચીસ માસમાં જુલાઈ અને ઓગસ્ટ બે હજાર પચીસ મહિનાનું વિતરણ તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. એટલે કે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનાનું જે અનાજ વિતરણ છે એ ત્રીસ જૂન સુધી આપ લઈ શકો છો. ત્યારબાદ શું છે કે કેટલું વિતરણ થશે જુલાઈ બે હજાર પચીસનું? તો તેની અંદર અંત્યોદય કુટુંબોનું જે કાર્ડ હોય છે તેની અંદર ઘઉં કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળશે. એ જ રીતે ઓગસ્ટ બે હજાર પચીસનું પણ વિનામૂલ્યે એ મળશે, ઉપર જણાવ્યું એ જ પ્રમાણે. ત્યારબાદ છે કે જૂન બે હજાર પચીસ રાજ્ય સરકારની તુવેર દાળ, ચોખા, ખોંડ અને મીઠાના રાહત દરે પણ વિતરણ થશે. તેની અંદર તુવેર દાળ એનએફએસ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ છે પચાસ રૂપિયા. ચણા એનએફએસ કુટુંબો કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ છે ત્રીસ રૂપિયા. ત્યારબાદ ખોંડ છે એ અંત્યોદય કુટુંબો માટે પણ મળે છે અને બીપીએલ કુટુંબો પણ માટે મળે છે. જ્યારે મીઠું એ કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ છે પ્રતિ એક રૂપિયો. હવે અગત્યની સૂચના શું છે કે જૂન માસમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળનો જુલાઈ અને ઓગસ્ટ માસનો ઘઉં અને ચોખાનો જથ્થો તથા રાજ્ય સરકાર તરફથી વિતરિત કરવામાં આવતા જૂન માસના તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના જથ્થાનું વિતરણ જૂન માસમાં કરવામાં આવશે. જેના માટે દરેક કાર્ડ ધારકે કુલ ત્રણ વાર, કેટલી વખત? ત્રણ વખત આધાર આધારિત ઓથેન્ટિક કરવાનું રહેશે. આ ખૂબ મહત્ત્વની જાણકારી છે. ત્યારબાદ છે કે આપને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો અહીં હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, અઢારસો બસો તેત્રીસ પંચાવનસો અથવા ઓગણીસો સડસઠ તેમજ એકસો ચુમ્માળીસ પિસ્તાલીસ ઉપર તમે ફોન કરી શકો છો. તો આ હતી મહત્ત્વની જાણકારી. Thank you, આભાર.